ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોવું છે ટૂંક સમયમાં યાદ રાખવાની ટ્રીક અથવા તો ટ્રીપ્સ. ટૂંક જ સમય હવે તમારી આગળ ગણતરીના દિવસો જે છે એ એક્ઝામ આડા રહ્યા છે, બરાબર? ગવર્મેન્ટ આપણને ગણતરીના દિવસો કે એટલે અમારે પણ ગણતરીના દિવસો જે છે એ કહેવાની ટેવ પડી જાય. હવે મિત્રો તમારી આગળ સમય કેટલો રહ્યો છે? આજે તારીખ કેટલી થઈ? આજે તારીખ 18, એટલે આજનો દિવસ તમારી પાસેથી જતો રહ્યો, બરાબર? 7 તારીખ તમારે ગણવાની, 8 તારીખે તમારી ફેબ્રુઆરી એક્ઝામ શરૂ થશે અને 18 જાન્યુઆરી જે છે એ આજનો દિવસ તમારી પાસેથી જતો રહ્યો. હવે તમારી આગળ દિવસો કયા રહ્યા? તો દિવસો આ બંને વચ્ચેના દિવસો ગણો તો 20 દિવસો તમારી આગળ હવે ગણાય, બરાબર? માત્ર ને માત્ર 20 દિવસો ગણાય. એક દિવસ તો તમે શેમાં કાઢશો? એક દિવસ તમે કાઢશો કે ભાઈ તમારી જે કાંઈ તૈયારી છે એક્ઝામ દેવા માટે કેન્દ્રએ પહોંચવા માટેની તૈયારીમાં કાઢશો તમે, બરાબર? એટલે 20 દિવસની જે છે આપણી આગળ સમય છે, તો 20 દિવસમાં ટૂંક જ સમયમાં 20 દિવસની અંદર તૈયારી થઈ શકે? હા, તૈયારી થઈ શકે. કઈ રીતે થઈ શકે ધ્યાન આપો. શું કરવાનું છે? તો સર્વપ્રથમ તમે વાંચો છો. હવે ઘણા બધા વિદ્યાર્થીની એક ટેવ હોય, શું હોય? આ બુક છે આપણી, બરાબર? આ બુક વાંચશે, બુક પહેલેથી વાંચવાનું શરૂ કરશે, છેલ્લે સુધી વાંચશે, પછી તો બીજી બુક વાંચશે ને પછી આ બુક પાછી લેશે, તો પહેલેથી શરૂ કરશે અને છેલ્લે સુધી વાંચશે. આવી રીતે આ બુક વાંચશે, બરાબર? પણ મિત્રો એવી રીતે હવે બુક વાંચવાનો તમારી પાસે સમય નથી. મને ખ્યાલ છે કે તમે 300 થી 500 પાના સુધીની બુકો જે છે એ અલગ અલગ પ્રકાશનની લીધી હશે. હવે એ તમે અત્યારે વાંચવા બેઠશો તો થઈ શકશે? હા, એ જ થઈ શકે. હું એ જ કહેવા માંગુ છું કે એ જે છે એ રિફેર એટલે કે તમે ફરી ફરીને હજી તમે ધારો તો 4-5 વાર વાંચી શકો છો. કઈ રીતે વાંચી શકો છો? તો મિત્રો જુઓ, અહીંયા આપણે જે અમુક પ્રશ્નો લખ્યા છે, 6 પ્રશ્નો, તો આ શોખના નથી લખ્યા, તમને કહેવા માટે જ આ પ્રશ્નો લખ્યા છે. શું કરવાનું છે? પહેલો પ્રશ્ન માનો કે આવ્યો, બરાબર? તો અરબ સાગરને મળનારી ગુજરાતની મોટી નદીઓ કઈ કઈ છે? આ તમને ખબર છે કે ભાઈ સમાનતા શોર્ટ ટ્રીક આવે, બરાબર? સાબરમતી, નર્મદા, તાપી અને મહી, આ તમને ખ્યાલ છે. તો આને મિત્રો તમારે અહીં કંઈક નિશાન કરવાનું છે. હું અહીંયા સાચાની નિશાની કરું છું. તમે આવી રીતે ટીક મારી શકો અથવા લીટો કરી શકો, ગોળ કુંડાળું કરી શકો, પ્લસની નિશાની કરી શકો, સ્ટાર કરી શકો. જે ઓછો સમય લાગે એને આપણે કરવાનું છે. ઓછો સમય શેને લાગે કે ભાઈ આવી રીતે ટીક મારી દો અથવા તો ખાલી લીટો કરી દો.
જે તમને પ્રશ્નો આવડે છે, આ બુક તમે અગાઉ મિત્રો 2-3 વાર વાંચી લીધી હશે તો આમાંથી તમને આવડતું જ હશે. તો જે કાંઈ તમને આમાંથી 50 કે 60% હું માનું ત્યાં સુધી તમને આવડતું હશે, બરાબર? તો એ જે કાંઈ આવડે છે એને આવી રીતે ટીક મારી દેવાની છે. પછી વચ્ચે તમને નથી આવડતો એ પ્રશ્નને કશું નથી કરવાનું. માનો કે ત્રીજો પ્રશ્ન તમને આવડે, ત્રીજા 1, 2 ને 3 સુધી આવડે, ચોથો પ્રશ્ન નથી આવડતો કે કર્કવૃત ગુજરાતના કયા ભાગમાંથી પસાર થાય, તમને નથી ખબર, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ નથી ખ્યાલ, તો એને કશું કરવાનું નથી. પાંચમો પ્રશ્ન તમને ખ્યાલ છે, નીચેમાંથી કર્કવૃત પર આવેલ સ્થળો જણાવો, તો કે ભાઈ ધીણોધર ડુંગર અને સૂર્ય મંદિર આપણું બંને પરથી કર્કવૃત પસાર થાય છે, મારી દ્યો ટીક, બરાબર? ત્યારબાદ તમને ખ્યાલ છે કે ગુજરાતની કઈ નદી બે વાર કર્કવૃતને ઓળંગે છે, મહી નદી ઓળંગે છે, મારી દો ટીક, બરાબર? હવે શું કરવાનું છે? જ્યારે તમે રિફર કરો આ પ્રમાણે ચાલુ જવાનું ઠેઠ સુધી, આખે આખી બુક પૂરી કરો. પછી જ્યારે તમે ફરી વાંચવા બેસો ત્યારે આજે તમે ટીક કરેલી છે એ વાંચવાનું નથી, એ વાંચવાનું નથી, એ તમને આવડે જ છે, ગમે ત્યારે તમે વાંચશો એટલે એ તમને આવડી જશે. ખાસ એક ધ્યાન એ રાખવાનું છે કે તમને અધકચરું આવડે છે કે ભાઈ નીચેમાંથી કર્કવૃત પર આવેલા સ્થળો, તમને ધીણોધર ડુંગર ખબર છે અથવા સૂર્ય મંદિર ખબર છે, બેમાં એક સ્થળ નથી ખ્યાલ, તો એને હંમેશા વાંચવાનું, બરાબર? પરફેક્ટ તમને આવડે છે એને ટીક મારી દેવાની. આવી રીતે આખી બુકમાં ફરી જાઓ અને પછી મેં કીધું એમ તમારું કામ કેટલું થઈ જશે તો 50 થી 60% તમારે વાંચનની હેઠળ આવી જશે. તમારે હવે માત્ર 40 થી 50% જેવું વાંચવાનું રહેશે, એટલે તમારું વાંચનનો સમય અડધો થઈ ગયો, તમારા પાના પણ અડધા થઈ ગયા કે નહીં? તો આ ટિપ્સ અત્યારે તમારે અજમાવવાની છે, બરાબર? હવે મિત્રો જો આ ટિપ્સથી તમે વાંચો તો ચોક્કસથી તમારે ફાયદો થાય, થાય ને થાય. હવે અત્યારે તમારે જે કાંઈ મેં કીધું એમ 400-500 પાનાની બુક હશે તો એ અત્યારે રિફર કરવાનો સમય નથી, એમાં સમય વયો જશે. પણ આ ટીપથી તમે જો રિફર કરશો તો હજી તમે 4-5 વાર રિફર કરી શકશો. પછી શું કરવાનું છે? વાંચતા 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 માનો કે તમને પ્રશ્ન આવડી ગયો છે કે ભાઈ આની અંદર ઉત્તર આવે, બરાબર, ઉત્તર ગુજરાત આવે તો એને પાસે ટીક મારી દેવાની છે. ઉત્તર ગુજરાત આવે તો એને પાછી ટીક મારી દો. આમ જેટલા જેટલા પ્રશ્ન તમને આવડતા જાય એને ટીક મારી દો. પછી છેલ્લે મિત્રો જ્યારે હું કહું કે તમારા કોલ લેટર જે છે એ હવે માત્ર ગણતરીમાં દિવસોમાં નીકળશે, એટલે 20 તારીખ પછી તમારા કોલ લેટર જે છે એ નીકળવાના શરૂ થશે, બરાબર? પહેલી તારીખ લગભગ આવવા દેશે નહીં, ત્યાં સુધીમાં તમારા કોલ લેટર નીકળવાના શરૂ થશે, બરાબર? તો હવે એ સમયે શું કરવાનું છે? આપણે 8 ફેબ્રુઆરી છે, બરાબર? તો હવે 8 ફેબ્રુઆરીએ તમારી પરીક્ષા શરૂ થશે, તો આ 300 કે 400 500 પાનાનું જે કાંઈ તમારી આગળ છે પુસ્તક એ કઈ રીતે પૂરું થશે હવે? તો હવે મિત્રો તમારી આગળ પહેલી તારીખ ગણી લો તો 7 દિવસ હોય, તો આ જે 7 દિવસ છે એની અંદર 2 વાર પાછું રિફર થઈ જાય, બરાબર? પણ હવે તમારે પાછું વાંચવાનું છે ત્યારે બધું વાંચવાનું છે, ત્યારે તમારે આ ટીક બીક કરી નથી એવું રાખવાનું છે, ત્યારે બધું જ વાંચી લેવાનું છે, એટલે તમને તાજું થઈ જશે. એટલે 7 દિવસની અંદર હું એમ કહું કે 2 વાર તો તમારે આરામથી આ જે છે એ પુસ્તક વંચાઈ જશે. આ ટિપ્સની મદદથી હવે તમે જ કહો કે આપણે આરામથી હજી પણ 4-5 વાર જે આ બુક છે ગમે એવી મોટી વાંચી શકીએ કે ના વાંચી શકીએ? ચોક્કસથી વાંચી શકીએ, બરાબર? આ 7 દિવસ એટલે કે 8 તારીખ પહેલા, પહેલીથી 8 સુધીમાં જુઓ તો તમારે આગળ 7 દિવસ છે, તેના પહેલા 13 દિવસ છે. તો આ 13 દિવસની અંદર તમે આરામથી આ બુક જે છે એ 3, આમ તો 5 લખ્યા આપે, પણ તમે 3 થી 4 વાર આરામથી જે છે એ વાંચી શકશો. આરામથી 3 થી 4 વાર વાંચી શકશો. અને અહીંયા તમારે કેટલી વાર? તો કે 2 વાર. અહીંયા તમારે છેલ્લા 7 દિવસની અંદર સ્પીડ રાખવાની છે વાંચવામાં, એટલે ત્યાં તમારે સ્પીડ આવી પણ ગઈ હશે. પણ હવે અહીંયા એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે. શું ધ્યાન રાખવાની છે? કે તમે બહુ ટ્રાય કરી, બહુ ટ્રાય કરી, આ પ્રશ્ન તમને નથી આવડ્યો, આ તમને પ્રશ્ન નથી આવડ્યો, એટલે કે તમે આવી રીતે વાંચતા જશો, વાંચતા જશો તો મિત્રો તમારા જે આ 40 થી 50% માંથી તમને 20% જેટલું આવડી ગયું હશે. હવે બાકી કેટલું રહ્યું? તો તમારે 20 થી 30% જેટલું બાકી રહેશે. 20 થી 30% એ પુસ્તકની અંદરથી બાકી રહેશે કે જે તમને આવડતું નથી. તો હવે શું કરવાનું છે? હવે તમારી આગળ સમય કેટલો છે? હવે બિલકુલ સમય નથી તમારી આગળ. સમય માત્ર કેટલો છે? 7 દિવસનો. 2 વાર તમે રિફર કરી શકો એટલો સમય રહ્યો તમારી આગળ. તો હવે આ 2 વાર કઈ રીતે રિફર કરવાની છે એ ટિપ્સ જુઓ. આ તમને નથી આવડતો પ્રશ્ન છોડી દો, જે તમે ટીક મારી એ જ હવે વાંચવાનું છે. જે તમે ટીક મારી છે એમાંથી આપણો એક માર્ક્સ કપાવવો જોઈએ નહીં, કારણ કે હવે આ 7 દિવસમાં તમે આ જે ટીક નથી મારી એ તમને આવડે એવું લાગે, એમાં તમારો સમય જ જાય, એટલે ઈ કરવાનું નથી. હવે શું કરવાનું છે? આ છેલ્લા 7 દિવસમાં તમે 2 વાર રિફર કરો છો ત્યારે જે તમે ટીક નથી કરી એ વાંચવાનાય નથી, જે તમે ટીક કરી છે એ જ વાંચવાના છે, એ તમને આવડે છે એટલે તમારે સ્પીડ પણ વધારે આવશે અને 7 દિવસમાં 2 વાર આરામથી રિફર કરી શકશો. તો જો મિત્રો આ ટિપ્સ જે છે એ તમે અજમાવો અને ફાયદો ના થાય તો મને કહેજો, ચોક્કસથી ફાયદો થશે. અને બીજું કે જો ટિપ્સ સારી લાગે તમને યોગ્ય લાગે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ મિત્રો એક આપણે અગત્યની નાની એવી જાહેરાત જોઈ લઈએ. આપણે અત્યારે હાલ ટેસ્ટ ચાલુ છે. એક આજે આપણે 26મું ટેસ્ટનું પેપર છે એ પૂર્ણ થઈ ગયું છે. કેટલામું? 26મું ટેસ્ટનું પેપર પૂર્ણ થઈ ગયું છે. હાલ મિત્રો આવતીકાલે એટલે કે તારીખ 19 ના રોજ આપણી 27મી ટેસ્ટ આવશે. ડેઇલી ટેસ્ટનું આપણે આયોજન 24 તારીખે કરેલું હતું, બરાબર? તો જે ગઈ 24 તારીખ એટલે કે ડિસેમ્બર 24 કર્યું હતું અને આ ટેસ્ટ આપણી 51 ટેસ્ટનું આયોજન છે. અને આ ટેસ્ટ જે છે એ મિત્રો આપણી ક્યાં સુધી ચાલશે? તો 12 ફેબ્રુઆરી સુધી ટેસ્ટ ચાલવાની છે. મોબાઈલની મદદથી ઓનલાઈન ટેસ્ટ જે છે એ તમે આપી શકો. આપણને બધાને ખ્યાલ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ હવે આપણું એક્ઝામ લેવાનું છે અને ઓનલાઈન લેવાનું છે. તો આ તમે ટેસ્ટ આપશો જેથી કરીને તમારે મિત્રો પ્રેક્ટિસ પડી જશે, ટેસ્ટ આપવાની પ્રેક્ટિસ પડી જશે. તમારા જે કાંઈ પ્રશ્નો ખોટા પડે છે પડશે નહીં, તમને ખુદને આઈડિયા આવશે કે આપણે પ્રશ્ન કઈ રીતે ખોટા પડે છે. તો આ એના માટે આપણે આયોજન કરેલું છે. તો મિત્રો જો તમે આ ટેસ્ટ દેવા ઈચ્છતા હોવ તો હવે તમે આ 27 ટેસ્ટથી અથવા તો તમે જોડાવશો એ ટેસ્ટથી તમે જોડાઈ શકશો. આગળની ટેસ્ટની માત્ર તમને પીડીએફ જે છે એ પીડીએફ મળશે, સોલ્યુશનની પીડીએફ મળી જશે. ટેસ્ટ દેવા તમે દઈ શકશો નહીં, કારણ કે એના માટે મારે ઘણી બધી પ્રોસિજર કરવી પડે, એટલે તમે ટેસ્ટ નહીં આપી શકો. પણ હું તમને એની જે અમારા એ ટીમ છે એના દ્વારા પીડીએફ અપાવડાવી દઈશ કે પીડીએફ તમને સોલ્યુશન પીડીએફ બાકીના આગળનું મળી જશે. તમે જો મિત્રો આની અંદર જોડાવા માંગતા હોય તો તમે ચોક્કસથી જોડાઈ શકો છો. ત્યારબાદ મિત્રો એક બીજું આપણું આયોજન છે ઈ બુકનું, ઈ બુક, બરાબર? આ ઈ બુક જે છે એનું આપણું આયોજન છે. તો ઈ બુકની અંદર શું છે મિત્રો? તો ઈ બુકની અંદર 2021, 2022 અને 2023 આનું સંપૂર્ણ પર્યાવરણીય કરંટ અફેર્સનું આયોજન છે કે સંપૂર્ણ પર્યાવરણ કરંટ અફેર્સનું આપણે ત્રણે ત્રણ વર્ષનું પર્યાવરણીય કરંટ અફેર્સની ઈ બુક બનાવી છે. શું બનાવી છે? ઈ બુક બનાવી છે, એટલે કે પીડીએફ તમને મળવા પાત્ર છે, બરાબર? ત્યારબાદ બીજું મિત્રો તમે ફટાફટ રિવિઝન કરી શકો ને તાજેતરનું પૂછાતું હોય એટલે છેલ્લા 8 મહિના એટલે ડિસેમ્બર મહિના સુધીનું આપણે અલગથી ઈ બુક બનાવેલી છે. એ પણ શું છે? તો પર્યાવરણીય કરંટ અફેર્સ જ છે. આ બંને ઈ બુક, પહેલી ઈ બુક જે છે 2021, 22, 23 એની અંદર 337 પ્રશ્નો છે, બરાબર? અને તમે આમ ગણો સમજૂતી સાથેના તો 1000 પ્લસ પ્રશ્નો થશે. તમે મિત્રો જુઓ તો હાથી વિશે પ્રશ્ન આવ્યો તો હાથી વિશે આપણે બધું લઈ લીધું છે, એટલે આ રીતે 1000 પ્લસ પ્રશ્નો તમને અહીંયા મળશે. અને બીજી આ 8 મહિનાની કરંટની પીડીએફ બનાવી છે, એની અંદર મિત્રો આપણે 54 પ્રશ્નો રાખેલા છે અને આની અંદર સમજૂતી સાથે તમે ગણો તો 200 પ્લસ પ્રશ્નો થશે. કેટલા? 200 પ્લસ પ્રશ્નો. બંને ઈ બુક થઈને મિત્રો તમે ગણશો, બંને ઈ બુક થઈને તો 1200 પ્લસ પ્રશ્નોની તમને સમજૂતી આપેલી છે. આજે વેઇટેજ મિત્રો તમે જુઓ ને તો 12 થી 15 માર્ક્સનું વેઇટેજ ધરાવતું આ બંને ઈ બુક જે છે એ છે કે તેમાંથી તમને એટલું તો કમસે કમ પૂછાશે, વધારે પૂછાઈ શકે પણ ઓછું નહીં, બરાબર? તો આટલું આયોજન છે આપણું. કેટલું છે? એક તો 12 માર્ચ સુધીની ટેસ્ટ જે છે એ મિત્રો તમને જણાવી દઉં કે આ જે ટેસ્ટ છે, બરાબર, આ ટેસ્ટ જે છે એ 50 પ્રશ્નોની છે. કેટલા? 50 પ્રશ્નો, 50 પ્રશ્નો અને 100 માર્ક્સ. હવે આ તમે ટેસ્ટ મિત્રો તમારે આપવી હોય તો મોબાઈલની અંદર તમને સવારે 8 વાગે લિંક મળી જશે. ડેઈલી લિંકની મદદથી તમે ટેસ્ટ આપી શકશો. ટેસ્ટ આપો તરત જ તમને તમારું રિઝલ્ટ જોવા મળશે અને આ ટેસ્ટની સોલ્યુશન પીડીએફ તમે ડિસ્ક્રિપ્શનમાંથી જ ડાઉનલોડ કરી શકશો, એટલે તમને ડેઈલી પીડીએફ પણ મળતી રહેશે. પછી તમને કેટલા માર્ક્સ આવ્યા છે, તમે ક્યાં ભૂલ કરો છો એનું તમને એની અંદર જ તમને માર્ક્સ ને બધું મળી જશે. અને બીજું મિત્રો તમને શું મળશે તો મેં તમને કીધું એમ આજે બંને પીડીએફ છે, બંને ઈ બુક છે એ મળશે. તો આ ટોટલી તમે ગણો તો મિત્રો માત્ર ને માત્ર ચાર્જ આપણે રાખેલો છે. ચાર્જ અહીંયા તમને ઉપર લખી દઉં છું, 101 રૂપિયો માત્ર ચાર્જ રાખેલો છે, બરાબર? વધારે ચાર્જ રાખેલો નથી. હવે તમને એમ થાય કે મારે પીડીએફ નથી જોતી કે ભાઈ મારે ટેસ્ટ માત્ર આપવી છે, કરંટની મારે પીડીએફ ની કશું જરૂર નથી, મારે ટેસ્ટ આપવી છે, તો માત્ર ટેસ્ટ આપવી હોય તો 51 રૂપિયા તમારે લાગશે. અને જો તમને એમ થાય કે મારે ટેસ્ટ આપવાની જરૂર નથી, મારે કરંટની પીડીએફ જોઈએ છે, તો માત્ર 51 રૂપિયા લાગશે. અને તમારે જો બંને જોઈતું હોય તો મેં કીધું એ તમને શરતે મળશે અને 101 રૂપિયા મળશે. અહીંયા મોબાઈલ નંબર લખ્યો છે 9737911890. આ નંબર પર તમારે કોન્ટેક્ટ કરી લેવાનો છે જો તમે પરચેસ કરવા ઈચ્છો છો તો. અને મિત્રો બીજું જણાવી દઉં કે જો તમારે આ પીડીએફ છે એની ઈ બુક એટલે એની ડેમો કોપી છે એ તમારે જો જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે ડેમો કોપી આપેલી છે, જઈને તમે જોઈ અને પછી પરચેસ કરજો, બરાબર? તો આટલી માહિતી છે તમને મિત્રો. અગાઉ મેં શું જણાવ્યું? વાંચવાની ટૂંક સમયની વાંચવાની ટિપ્સ કે ટૂંક સમયની અંદર તમે આવી રીતે તૈયારી કરી શકશો. સાથે સાથે પર્યાવરણ કરંટ અફેર્સ તમારે મિત્રો અત્યારે ખૂબ જ પૂછાઈ રહે છે, તો પર્યાવરણ કરંટ અફેર્સ જોતું હોય તો એની પણ સમજૂતી આપી. તમારે જો તમારે ટેસ્ટ આપીને તમારે તમારું માર્કિંગ કરવું હોય તો એ પણ કરી શકશો. આટલું તમને અહીંયા મિત્રો આજે કહેવા માટે આપણે મળ્યા હતા. તો અહીં આપણા લેક્ચરને આજે પૂર્ણ કરીએ છીએ. હવે મળશું આવતા લેક્ચરમાં.